ધારાસભ્ય Abhesinh Tadvi સામે લોકોએ રોષ દર્શાવ્યો છે. ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા સામે પણ ગ્રામજનો આક્રમક થયા છે. શિક્ષકોની અછત, આંગણવાડી અને રસ્તા સહિતના મુદ્દોએ લોકોએ તમામ એ આગેવાનોએ ધારાસભ્યને ઘેર્યા હતા. ધારાસભ્ય અને પ્રમુખને જવાબ આપવામાં ફાંફા પડ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
5 વર્ષ થઈ ગયા, ખબર નહીં આવે.
મંજૂર નથી આવ્યું,
અને આંગણવાડી બી તમે જુઓ, અહીંયા આંગણવાડી બી આવે છે.
આંગણવાડી તોડાઈ કે આંગણવાડી બી નહીં બની.
આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા પાણી બી ગળે છે.
ના એ નવી કરાવી આપો.
નવી પણ સાહેબ કાં થશે એમ.
નવીની દરખાસ્ત કરવી પડે, ભારત સરકારમાંથી મંજૂર થાય અને વાર લાગે.
અને અમારા વાત સાંભળો,
સરપંચ નટુભાઈ, એ નટુભાઈ,
આવા નાના નાના છોકરા છે અહીંયા, તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે.
અને આપણે
એટલે સાહેબ જરાક હરખું કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ જો જે અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને ત્યાં બી તકલીફ પડે છે. એ વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણ વાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો.
Chhota Udepur ના નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Abhesinh Tadviનો વિરોધ થયો છે. નસવાડી તાલુકાની અંદર ભાજપના ધારાસભ્ય Abhesinh Tadvi અને સાથે જ જિલ્લાના આગેવાનોએ પહોંચ્યા હતા. એ દરમિયાન ધારાસભ્ય Abhesinh Tadvi સામે લોકોએ રોષ દર્શાવ્યો છે. ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા સામે પણ ગ્રામજનો આક્રમક થયા છે. આક્રોશિત આદિવાસી યુવાનોએ શિક્ષકોની અછત, આંગણવાડી અને રસ્તા સહિતના મુદ્દોએ લોકોએ તમામ એ આગેવાનોએ ધારાસભ્યને ઘેર્યા હતા. ધારાસભ્ય અને પ્રમુખને જવાબ આપવામાં ફાંફા પડ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આક્રોશિત આદિવાસી યુવાનોએ આ સવાલો જે કર્યા હતા તેને લઈને વિડીયો વાયરલ કર્યા. જો કે ધારાસભ્ય Abhesinh Tadvi એ પ્રશ્નોના જવાબ ન આપતાની સાથે જ ત્યાંથી તેમને ચાલતી પકડી હતી. સ્થાનિક લોકોએ એવું પણ કહ્યું કે વોટ માંગવા હવે તમે અહીંયા ન આવતા, આ પ્રકારની વાત એ ધારાસભ્ય Abhesinh Tadviએ કરી છે. વોટ માંગવા ન આવશો, હવે વોટ તમને નહીં મળે, આ પ્રકારના નિવેદન એ ગામના લોકોએ ધારાસભ્યની સામે કહ્યા છે. ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાની સામે પણ ગામના લોકોએ આક્રોશિત થયા છે. નસવાડી તાલુકાનું એ ગામ કે જ્યાં ધારાસભ્ય સહિતના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા, એને દરમિયાન આખી આ ઘટના બની હતી. ધારાસભ્ય અને જિલ્લાના પ્રમુખને લોકોએ આડે હાથ લીધા. આક્રોશિત આદિવાસી યુવાનોએ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે. જો કે વોટ માંગવા ન આવશો, હવે વોટ તમને નહીં મળે, આ નસવાડી તાલુકાના ગામના લોકોએ એ વ્યથા એ વ્યક્ત કરી છે. ચામેથા ગામના બુથ સંપર્ક અભિયાનની અંદર હંગામો થયો છે. ધારાસભ્ય Abhesinh Tadvi સહિતના એ આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. એ દરમિયાન જુઓ શું ઘટના બને છે કે જ્યાં ગામના લોકોએ સવાલ પૂછે, એ દરમિયાન શું હકીકત અને ધારાસભ્ય કેવી એ ત્યાંથી ચાલતી પકડે છે.
આ પંચાયત તોયાના 5 વર્ષથી પંચાયત નહીં બની અમારા ગામ 5 વર્ષ થઈ ગયા, ખબર નહીં આવે.
મંજૂર નથી આવ્યું.
અને આંગણવાડી બી તમે જુઓ,
કઈ વાત
આંગણવાડી તોડવાય કે આંગણવાડી બી નહીં બની.
અહીંયા આંગણવાડી બેહાડે છે. આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા, આ ભંગાર નાખતા હતા અહીંયા છોકરોને બેહાડે છે.
આ એ અહીંયા આંગણવાડી બનાવી
હવે એ વસ્તુ ચાલે અહીંયા, અહીંયા ચાલે. આવા નાના નાના છોકરા છે અહીંયા, અહીંયા પાણી બી ગળે છે.
ના, એ નવી કરાવી આપણે.
નવી પણ સાહેબ કાં થશે એમ.
નવીની દરખાસ્ત કરવી પડે, ભારત સરકારમાંથી મંજૂર થાય એને વાર લાગે થોડી.
અને અમારા વાત સાંભળો,
સરપંચ નટુભાઈ, એ નટુભાઈ, નટુભાઈ કઈ છે? તમે અહીંયા આવો. આ આંગણવાડીની દરખાસ્ત કરાવો અને પંચાયત ઘરની કરી છે. હા, તો આની કોપી આલો મને બંને. હા,
આવા નાના નાના છોકરા છે અહીંયા, તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે.
અને આપણે
એટલે સાહેબ જરાક હરખું કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ જો એટલે જે અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને ત્યાં બી તકલીફ પડે છે. તો એવા ઘણા બધા મારા જોડે 17 પ્રશ્ન મેં લખેલા છે, તમે કહેતા હોય તો મેં તમને લેખિતમાં આપું.
મોકલો. હા હા હા,
બરાબર છે, કારણ કે બહુ તકલીફ છે. આ ચામેઠાના એકલા જ પ્રશ્ન છે સાહેબ.
અને ચામેઠા વસાહત સ્કૂલ છે, ત્યાં પાણી પડે છે એમ પતરા
જો તમે આખા ખાલી ચામેઠા મિટિંગ કરી, આ ચામેઠાના જ ખાલી પ્રશ્ન છે.
વરસાદ
તો ના, વરસાદ નહીં, મારા ગામના છોકરા ભણે છે.
રાત છે ને.
એ ગામના છે, પણ મારા ગામના છોકરા છે ને.
હા હા, તોડવાની.
નિગમની સ્કૂલ છે ને.
તો આ હતા ધારાસભ્ય abhesinh tadvi. સવાલો સાંભળી અને ધારાસભ્ય ત્યાંથી રવાના થઈ ગયા. કોઈ એ ગામના લોકોએ તેમને સવાલ કરે, તેમને વાત પૂછે એટલે ગામના સરપંચને બોલાવે, સરપંચને કહે કે તમે આ મામલે દરખાસ્ત કરજો, તમે આ મામલે પત્ર લખજો, રજૂઆત કરજો, અમે તમારો પત્ર આગળ મોકલી આપશું, તમારા ગામની અંદર આ સુવિધાઓ ઊભી થઈ જશે. તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, વિસ્તારના નેતા છો, એ ગામના લોકોએ તમને મત આપ્યા છે. સરપંચ કેમ પત્ર લખે? તમે જ પત્ર લખીને વાત કરી લો કે આ વિસ્તારની અંદર આંગણવાડીની જરૂર છે. નસવાડી તાલુકાનું ચામેઠા ગામ છે કે જ્યાં આંગણવાડી નથી, જેના કારણે બાળકો એ રોડ ઉપર બેસીને ભણી રહ્યા છે. રોડ ઉપર એ બાળકો બેસવા માટે મજબૂર થયા, રોડ નથી, શિક્ષકોની ઘટ છે. તો ગામની અંદર આ પ્રકારની મુશ્કેલી છે તો ગામના સરપંચને પત્ર લખવાનો. સરપંચ સહિતના આગેવાનો તો તમને કોઈ દિવસ મળ્યા નથી, તો કોઈ તમને રજૂઆત નથી કરી. જ્યારે ચામેઠા ગામના યુવાનોએ તમને રજૂઆત કરી, સરપંચ તો એ પાછળ ઉભા હતા. જો આ ગામના યુવાનોએ હકીકત, એ વાસ્તવિકતા, એ ધારાસભ્ય abhesinh tadviએ શું જવાબ આપ્યો હતો ને એ આ ગામના યુવાનો પાસે સાંભળો. એ વિસ્તારની અંદર શું સમસ્યા છે અને કેમ એ સમસ્યાનું નિરાકરણ નથી થતું, ને જો હવે નિરાકરણ ન આવે તો ગામના યુવાનોએ શું ધમકી એ ધારાસભ્યને આપી, સાંભળો એ મને.
શિક્ષકની વાત કરી, ચમડી પર શિક્ષકની વાત કરી, ત્યાં પૂરતો સ્ટાફ મૂકો. ચામેઠા પ્રાથમિક શાળાની અંદર બી શિક્ષકો પૂરતા નથી. હવે 1 થી 8ની સ્કૂલ છે, પૂરતા શિક્ષકો ના તો બાળકોને શું ભણાવશે? આ બી મોટો પ્રશ્ન છે. ચામેઠા હાઈસ્કૂલની બાજુમાં વસાહત છે, જે વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણવાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો તો એ બી તમે કરી આપો ને. રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ, રસ્તા પર ક્યાં રસ્તા બન્યા છે બતાવો ને. અમે તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ. અમે તો કહીએ છીએ સરકારને ચેલેન્જ આપીએ, તમે ગ્રાઉન્ડ પર આવો. તમે કાગળો પર ના કામ કરશો, ગ્રાઉન્ડ પર આવો. ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે. હવે ચમડી પર ગામની અંદર પાણી ભરાઈ ગયું, વરસાદ પડ્યો, પાણી ભરાઈ ગયું, દિવાલ તૂટી ગઈ. શૈલેષભાઈ મુરજીભાઈ ભીલ ચમડી પીપે, એની દિવાલ તૂટી ગઈ. અહીંયાથી સર્વે કરવા માટે ગયા, ફોટા પાડ્યા, બધું કર્યું, અત્યાર સુધી સહાય મળી નથી. તો ખાલી ફોટા જ પાડવાના, સહાય આપવાની જ નહીં. ઉપર ખાલી જાણ કરીએ, જાણ કરવાની, પણ તમારે તો કહેવું પડે ને કે ભાઈ આપો સહાય. કેમ તમે સહાય નથી આપતા? એ ભાઈને દર વર્ષે દિવાલ તૂટી જાય છે. તો તમે પાણીની વ્યવસ્થા કરો ને, ત્યાં સાફ કરાવો, ફોટાના સુરક્ષા દિવાલ બનાવો. કેમ નહીં બનાવતા તમે? બધી જગ્યાએ ભ્રષ્ટાચાર જ કરવો છે તમારે. તો સરકારશ્રીને મારી એટલી જ ખુલ્લી ચેલેન્જ છે કે અમારા ગામની અંદર તમે આવશો, વોટ તમને નહીં મળે. કારણ કે અત્યાર સુધી તમને વોટ મળ્યા છે, હવે નહીં મળે, કારણ કે તમારો કેવલ ભ્રષ્ટાચાર છે. તમે કોઈ બી જગ્યાએ કંઈ કામ થતું નહીં. આજે આ બધા ડામરો રોડ બને છે, આ ડામર રોડ 2 વર્ષ નથી ટકતા. ચલો આ ડામર કોઠિયાથી ચામેઠાનો રસ્તો છે, એ 2 કરોડ ને 56 લાખનો રોડ છે, આ કેટલા વર્ષ ટકે જોઈએ અમે? તો તમે ભ્રષ્ટાચાર ઓછો કરો, પબ્લિકને લૂંટવાનું કામ ના કરશો, મહેરબાની કરીને ખોટી ખોટી લાલચો ના આપશો. હવે પબ્લિક બધી જાગૃત થઈ ગયેલી છે, જાણે છે કે તમે શું કરવા માંગો છો.